આગળ વાત કરીએ મોરબીની. મોરબીમાં મચ્છુ બે ડેમની હેઠવાસનો પુલ બંધ થઈ ગયો છે. પુલની બંને બાજુ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મચ્છુ બે ડેમમાંથી બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ભારે જળપ્રવાહના લીધે મચ્છુ બે ડેમની હેઠવાસનો પુલ બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે ત્યાં કોઈપણ વ્યક્તિની અવરજવર ન રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આશરે બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાતા પુલને બંધ કરવાની ફરજ પડી છે. સાંજ સુધીમાં મચ્છુના પાણી માળિયામાં વ્યાપક નુકસાન કરે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.
હાલમાં મચ્છુ બે ડેમ જે છે તેમાંથી અઢી લાખ ક્યુસેક પાણી જે છે એ હાલ મચ્છુ નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને તેના લીધે એની હેઠવાસમાં આવેલ જે પુલ છે એ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. અત્યારે અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અત્યારે આપણી સાથે પીઆઈ મકવાણા સાહેબ છે. મકવાણા સાહેબ, આ પુલ બંધ કરવામાં આવ્યો છે, શા માટે?
હાલ ડેમ મચ્છુ બે ડેમમાંથી વધારે પાણીની છોડવામાં આવેલું હોવાથી હાલ ભડિયાદથી લીલાપર જતો જે ડેમ છે, બ્રિજ છે, એ બંધ કરવામાં આવેલો છે માણસોની અવર જવર માટે.